સાંતરપુર તાલુકાના આબિયાણા ગામે અનોખી જ રીતે વર્ષોની પરંપરા મુજબ જીરવાણી અને પ્રાચીન રાસ ગરબાની રમઝટ જામે છે જ્યાં ફક્ત પુરુષો જ રાસ ગરબે રમે છે સ્ત્રીઓ ગરબે રમતી નથી તો આવવું જોઈએ ખાસ અહેવાલ પાટણ જિલ્લાના સાંતરપુર તાલુકાના આબિયાણા ગામે અનોખી જ નવરાત્રી મહોત્સવનું આયોજન કે જ્યાં વર્ષોની પરંપરા મુજબ આજે પણ આ ગામમાં જીરવાણી અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે અને કોઈ જ પ્રકારના નવા ગરબા ગવાતા નથી અહીંયા જૂના અને પ્રાચીન સમયમાં ચાલતા ગરબાને જ મહત્વ આપવામાં આવે છે વિશેષમાં અહીંયા ગામમાં વર્ષોથી ફક્ત પુરુષો જ નવરાત્રી દરમિયાન રાસ ગરબે રમે છે અહીંયા સ્ત્રીઓ ગરબે રમતી નથી માતાજીના સાનિધ્યમાં ચાચર ચોકમાં નવરાત્રીના નવ દિવસ અહીંયા ગામના બળવાઓ દ્વારા જૂના અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે સાથે જ રાસ પણ રમાય છે આ ગામમાં ક્યારેય કોઈ કલાકાર લાવવામાં આવ્યા નથી કે ડીજે દ્વારા કોઈ જ ગીતો ગરબાનું આયોજન થતું નથી અહીંયા ફક્ત ને ફક્ત જૂના અને પ્રાચીન ગરબાને જ મહત્વ આપવામાં આવે છે સાથે જ ગામડાના વડવાઓ દ્વારા મુખેથી ગરબા ગવાય છે ગામના સ્થાનિકો રહીશો દ્વારા માતાજીની નિત્ય આરતી પ્રસાદ સાથે જીરવાણી અને પ્રાચીન રાસ ગરબાની રમઝટ જામે છે ત્યારે આજુબાજુના લોકો પણ અહીંયા મોટી સંખ્યામાં

તો પાટણના સાતલપુર તાલુકાના ગામ ખાતે નવરાત્રી ગવાય છે ખાસ જો ગામની વિશેષતા જોઈએ તો માતાજીની જાતર જે દિવસે થાય છે જે વંશ પરંપરાગત રીતે ચાલ્યો હોય છે તેમજ માતાજીની માનતા હોય શ્રદ્ધા હોય એ લોકો જ રમે છે

અને અમે એ પરંપરા આજે પણ જાળવી રાખી છે માતાજીના ચાચર ચોકમાં નવે નવ દિવસ ફક્ત પ્રાચીન અને જીલવાણી ગરબા ગવાય છે જે મુખ્યથી ગામના જ આગેવાનો દ્વારા ગાવામાં આવે છે આ ગામમાં અનેક સમાજના લોકો વસવાટ કરે છે પરંતુ તમામ સમાજો વચ્ચે વર્ષો જૂની પરંપરા મુજબ આજે પણ ગામમાં માત્ર એક જ ચોકમાં એક જ નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે

જૂની પરંપરા મુજબ ગરબા આજે પણ ગવાય છે અને રમાય છે લગભગ પંચાવન વર્ષથી તો હું પોતે જ લાઈટ નથી નથી ગરબી માતાની માંડવીની ચારે બાજુ સ્ટેન્ડ છે ત્યાં પ્રગટાવી અને એના જ અમારે અહીંયા ગરબા રમાતા અને આમાં પ્રજાપતિઓનું યોગદાન પહેલેથી છે નિસ્વાર્થ ભાવે આજે પણ પ્રજાપતિઓનો પરિવાર સેવા માતાજીની કરી રહ્યા છે કેટલા વર્ષથી પરંપરા ઘણા વર્ષોથી હશે કેટલા વર્ષોથી આગળથી હોય તો શું આપણે